Rajkot એમ્સમાં ભરતીમાં મોટું કૌભાંડ. સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે રાજકોટ એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર CDS કટોચ પર લાગ્યા છે આરોપ પોતાના જ દિવ્યાંગ પુત્રની ભરતી કરવાનો. સાઠ ટકાનું ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં, તેના છેલ્લા સત્તર વર્ષથી આંચકીની દવા લેતા હોવા છતાં ભાવેશ કટોચને એમ્સમાં ક્લાસ ટુ અધિકારી બનાવી દેવામાં આવ્યો. તપાસમાં ભાવેશ કટોચે એમ્સમાંથી જ આંચકીની દવા લીધી હોવાની પણ વિગતો મળી. બીજી તરફ પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળાએ પણ ખોટા દસ્તાવેજોના આધારે પોતાના ભાઈ રણજીત વાળાને નોકરી પર રાખ્યા હોવાના કારસ્તાનનો પર્દાફાશ થયો. એમ્સમાં ભરતીમાં મોટા કૌભાંડની આશંકા વચ્ચે સાંસદ પરસોત્તમ રૂપાલાએ પ્રતિક્રિયા આપી કે ફરિયાદના આધારે તપાસનો આદેશ આપી દેવામાં આવ્યો છે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં નહીં આવે.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે.
તો કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે એમ્સમાં દલા તરવાડી જેવી સ્થિતિ છે. કોઈ પણ જાતની તૈયારીઓ વગર એમ્સ શરૂ કરી દેવામાં આવી. પ્રતિષ્ઠિત સંસ્થા પરથી વિશ્વાસ ઉઠે તેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પૂર્વ ડિરેક્ટરના કાર્યકાળમાં થયેલ તમામ ભરતીઓની તટસ્થ તપાસની માંગ કરી.
આ બાબતનો જે કાંઈ ભ્રષ્ટાચાર થયો હોય, ગેરરીતિ થઈ હોય, એના માટે રાજ્ય સરકાર એની એક તપાસ ટીમની રચના કરે. ત્યાં સ્થળ ઉપર જઈને જે જ્યારથી કરીને આ પૂર્વ ડિરેક્ટર એ કેટલા વખતથી ત્યાં નોકરી કરી છે, એમના સમયમાં સમય દરમિયાન કેટલી ભરતી થઈ છે, ક્યાં ક્યાં એમણે ગેરરીતિ કરી છે અને એમનાથી દીકરાને નોકરી અપાવવા માટે કરીને કઈ રીતે રેકર્ડથી ખોટું કર્યું છે, એની તપાસ કરી અને લોકો સમક્ષ મૂકે એવી હું અપેક્ષા રાખું છું.